ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા સર્વપક્ષીય બેઠક બોલાવી હતી અને એસઆઈઆરના સુધારણાનું જે એક મહિના ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બરમાં જે કાર્યક્રમ ચાલવાનો છે એની તંદુરસ્ત ચર્ચાઓ થઈ છે અમે બધા પાર્ટીના આગેવાનો ખૂબ જ ગંભીર હતા પણ ચૂંટણી પંચ જરાય આમાં ગંભીરતા લીધું નથી અમે કીધું કે જે બારના વોટા વોટરો છે જેમને ગુજરાતમાં બી વોટ નાખે છે અને એમપીના હોય યુપીના હોય કે બિહારના હોય ત્યાં પણ મતદાન કરે છે ત્યારે એને કઈ રીતના

ચૂંટણી અધિકારીને કીધું કે જેના ઘરે તાળું હશે એ લોકો બાર મજૂરીએ ગયા છે તો એમને કઈ રીતના આપણે સર્વે કરીને નવા ફોર્મ ભરીશું એમની પાસે બસ બીએલઓ કરશે બીએલઓ કરશે એના સિવાય બીજા કોઈ જવાબો નથી બીજું કે જે વ્યક્તિ ઓગણીસો ને સિત્યાસી પછી જેને જન્મ લીધો છે એનું બે હજાર બે ની યાદીમાં નામ નથી તો એનું કમ્પેરિઝન આપણે કઈ રીતના કરીશું તો એમણે કીધું કે દાદા દાદી માતા પિતાના સંબંધીઓના યાદી સાથે જોડીને કરીશું ઘણા લોકોના તો સંબંધીઓના નામ નહીં હશે તો

જે રૂટિંગ પ્રક્રિયા ચાલે છે જે મરે છે એનું નામ તો દીકરા છે ને જે લગ્ન કરીને આવે છે એનું નામ નોંધાય છે તો રૂટિંગ પ્રક્રિયા ચાલવી જોઈએ અને જે યાદી ફિઝ કરી છે એ ડેટા ડ્રાફ્ટ અપલોડ કરવા જોઈએ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લેટ ના જવી જોઈએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી એની મુદત પૂરી થાય એટલે થઈ જવી જોઈએ અને આ જ યાદીમાં થઈ જવી જોઈએ એને એસઆઈઆરની નવી યાદીમાં લાવીશું એપ્રિલમાં આવશે જૂનમાં આવશે એવી વાતો જ્યારે ચૂંટણી આયોગ કરતો હોય એટલે મને લાગે છે ચૂંટણી આયોગ આમાં જરા બી ગંભીર નથી આમાં ગુજરાતના પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ મતદાતાઓ હેરાન થવાના છે અધિકારીઓ પરેશાન થવાના છે એનો કોઈ નીચોડ આવવાનો નથી એવું મને આજના મિટિંગમાંથી લાગે છે સ્થાનિક સ્વરાજની સ્થાનિક જે પ્રકારે ચૂંટણી પંચ છે એ બંધારણીય સંસ્થા છે અમે જ્યારે ચૂંટણીઓ લડીએ છીએ ગઈ વખતે અમે અંકલેશ્વરમાં ડુપ્લિકેટ મતદાતાઓની ફરિયાદો આપી છે પુરાવા સાથે કેમ કાર્યવાહી નથી કરી આવનારા ભવિષ્યમાં ડુપ્લિકેટ મતદાતા પતરાશે એમની પાસે શું ટેકનોલોજી છે બતાવે અમને કઈ રીતના એ લોકો બાયોમેટ્રિક કરશે કે કઈ રીતના આધાર લિંક કરવાના છે એની એનો એમના પાસે કોઈ જવાબ નથી એટલે આ માત્ર ને માત્ર એક પ્રોગ્રામ બનાવીને પોગ્રામમાં ખર્ચો કરીને એક તાઇફાનો આખું અને લોકોને હેરાન કરવાનો આ છે જે પ્રકારે આધાર અપડેટ થયા કેવાયસી કરાવવા માટે લોકો ત્રણ ત્રણ મહિના લાઈનો પર રહ્યા અને એક પ્રકારનો આ બીજો પ્રોગ્રામ છે અને આમાં ગુજરાતની પાસકરોણ આઠ લાખ ઓગણચાલીસ હજાર જનતા આમાં હેરાન થવાની છે એમાં ખાસ કરીને જે બોર્ડર વિસ્તારો છે બોર્ડર વિલેજો જ્યાં જો દીકરીઓ બીજા રાજ્યોમાંથી અહીંયા લાવવામાં આવી છે અહીંની દીકરીઓને ત્યાં આપવામાં આવી છે એની પાસે તો કોઈ પુરાવા નથી કે ત્યાંની યાદીને મેચ કરીને બીએલો મેચ કરીને ત્યાંનું નામ કમી કરે અહીંયા નામ ઉમેર એવું કોઈ સિસ્ટમ અમારી પાસે નથી આ માત્રને માત્ર